ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ખોટા કેસમાં ફસાવી જેલમાં મોકલાયા હોવાના આક્ષેપ સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય અને આદિવાસી સમુદાયના પ્રતિનિધિ ચૈતરભાઈ વસાવાને છેલ્લા દિવસોમાં પોલીસ દ્વારા જેલમાં મોકલવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે ગોધરાની જિલ્લા સેવા સદન કચેરી ખાતે તારીખ એકવીસમી જુલાઈના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આ ઘટના સામે સમગ્ર આદિવાસી સમાજમાં ગુસ્સો અને અસંતોષ પ્રસરી ગયો છે. પંચમહાલ જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ દ્વારા રાજ્યપાલને સંબોધિત એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં માંગ કરવામાં આવી છે કે ચૈતરભાઈ વસાવાને તરત જ જેલમાંથી મુક્તિ આપવામાં આવે. તેમની ધરપકડમાં અતિશય ત્રાસવાદી જેવી પદ્ધતિ અપનાવનારા પોલીસ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આવેદનપત્રમાં જણાવાયું છે કે ડેડિયાપાડા વિસ્તાર પંચમી અનુસૂચિત વિસ્તારોમાં આવે છે, જ્યાં પેશા કાયદો અમલમાં છે. આ કાયદાની જોગવાઈ પ્રમાણે સમાજની આંતરિક તકરારોને નિકાલ કરવા માટે પરંપરાગત પંચો અને સમિતિઓ કાર્યરત હોય છે. છતાં એક સામાન્ય વિવાદને હત્યાના પ્રયાસમાં ફેરવીને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. આદિવાસી આગેવાનોના જણાવ્યા અનુસાર ચૈતરભાઈ વસાવા જેવો લોકપ્રિય નેતા, જે સતત આદિવાસી હકો અને અન્યાય સામે અવાજ ઉઠાવતા રહ્યા છે, તેમના ઉપર આવું કથિત રાજકીય અને વંશીય ઘડતર દર્શાવે છે કે અપઘાતી તત્વો દ્વારા આદિવાસી સમાજના નેતૃત્વને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આદિવાસી સમાજના પ્રતિનિધિઓએ કહ્યું કે આમ આપણા દેશમાં મૂળ નિવાસીઓએ પોતાનો હક અને અવાજ ઊંચો કર્યો છે કે તાત્કાલિક તેમને દબાવવા ખોટા કેસો ઘડીને જેલમાં મોકલવાના કાવતરા આરોપ પાત્ર છે. અને અંતે આવેદનપત્રમાં રાજ્યપાલને અપીલ કરવામાં આવી છે કે આ કેસની યોગ્ય તપાસ થવી જોઈએ, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને તાત્કાલિક મુક્ત કરવામાં આવવા જોઈએ અને દોષી અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
પંચમહાલ કલેક્ટર શ્રી ગોધરા તરફથી મહામહિમ રાજ્યપાલશ્રીને અમે એક આવેદનપત્ર આપ્યું છે. એમાં ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવા સાહેબની નેળ જેવી તકરારને મોટું સ્વરૂપ આપીને જે સરકારેના ઈશારે જે એમને જેલ ભેગા કરવામાં છે, એમને મુક્ત કરવા માટેની અમે માગણી મૂકી છે. અને જે કંઈ આ આ કૃત્ય કર્યું, અમારા આદિવાસીના ભાગલા પડાવવા માટેનું જે કૃત્ય કર્યું, એવા સત્તાધારીઓને અમે વખોડીએ છીએ. સાથે સાથે એ વિસ્તાર જે પાંચમી અનુસૂચિમાં આવતો વિસ્તાર છે, એમાં અમારા આદિવાસી સમાજ માટે પેસા કાયદો છે. પેસા કાયદાની અંદર જોગવાઈ કરેલી છે કે તકરાર નિ- નિ- નિવારણ સમિતિ. હવે આંતરિક તકરારને એ કાયદાકીય આશરો લઈને જે કૃત્ય થયું છે અને એમની સાથે જે પોલીસ કર્મીઓ જે આચરણ કર્યું છે, એક ત્રાસવાદી, નક્સલવાદી કે પછી અ, એ પ્રકારના જે વ્યક્તિઓની જે ધરપકડ થાય એ રીતે દબોચીને જે પોલીસ લઈ જાય છે, એ પોલીસ સામે પણ કાર્યવાહી કરવા અમે માગણી મૂકીએ છીએ. અને આ પત્ર અમારો રાજ્યપાલ શ્રી ધ્યાને લઈ અને એની યોગ્ય કાર્યવાહી કરશે એવી અમે આશા રાખીએ છીએ.
આપનું નામ?
હીરાભાઈ નાયક, ગોધરા.